ગોંડલમાં ગણેશ જાડેજાના જન્મદિવસે સમાધાન બાદ રાજુ સોલંકી ઉપસ્થિત રહ્યા ત્યારે તેમણે ટુકડે ટુકડે ગેંગથી સાવધાન રહેવાની સલાહ આપી. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ગોંડલના ગણેશ જાડેજાના જન્મદિવસે સમાધાન બાદ રાજુ સોલંકીની ખાસ ઉપસ્થિતિ જોવા મળી. સમગ્ર અનુસૂચિત સમાજ ગણેશ અને જયરાજસિંહ બાપુ સાથે છે તેમ રાજુ સોલંકીએ જણાવ્યું. સાથે વિરોધ કરનારાઓ રાજુ સોલંકીનો જડબતોડ જવાબ, ગેરસમજ ઊભી કરનારાઓથી સાવધાન રહો અપીલ કરી. તોડબાજ ગેંગની વાતોમાં ન આવતા અનુસૂચિત સમાજના યુવાનોને રાજુ સોલંકીએ વિનંતી કરી. ભૂતકાળની ગેરસમજ દૂર થઈ છે. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ સહિતની ટીમે ગણેશને શુભેચ્છાઓ પાઠવ્યો. રાજુ સોલંકી ઓડિયો તેમજ આવેદનપત્ર બાબતે પણ સ્પષ્ટતા કરી. ઓડિયો ક્લિપ મામલે રાજુ સોલંકીનો મોટો ઘરકોડ. વાયરલ ઓડિયો 2-3 મહિના જૂનો હોવાનો દાવો કર્યો હતો. 10 કરોડની વાત માત્ર સમાધાન કરવા માટે કહી. વાયરલ ઓડિયો અંગે રાજુ સોલંકીએ સ્પષ્ટતા કરી હતી. આવો સાંભળીએ વધુમાં રાજુ સોલંકીએ શું કહ્યું.
સૌ પ્રથમ હું ગોંડલ ગણેશભાઈને એના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા આવ્યા છીએ અમારી ટીમ સાથે.
અને એટલા માટે
એક દલિત સમાજમાં જે બે ચાર અમારા સમાજના જે આગેવાનો છે એની આખી એવી ગેરસમજ ઊભી કરી છે કે આ રાજુભાઈનું અને ગણેશભાઈનું જે સમાધાન થયું છે, સમગ્ર અનુજાતિ સમાજના લોકો મારી સાથે છે, ગણેશભાઈ સાથે છે, જયરાજસિંહ બાપુ સાથે છે.
ભારી ભરીએ ને કપાસની ભારી ભરીએ તોય ન ભરાય એટલા ફૂલ, એટલા હાર ને એટલા ગુલદસ્તા પાછળ પડ્યા છે. કદાચ ભારી ભરીને એક કપાસની ગાડીવાળે માર્કેટ યાર્ડે મોકલી તો ભારી ઓછી પડે એટલા ફૂલ એટલા હાર અમારા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે. એટલા ગુલદસ્તા ગણેશભાઈના સન્માન માટે આવ્યા છે.
આજ જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ વતી હું અને અમારી આખી ટીમ માણાવદર તાલુકો, માળિયા તાલુકો, વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને અમારા જુનાગઢ તાલુકાના લોકો અમે અહીંયા ગણેશભાઈને એના જન્મદિનની શુભકામનાઓ આપવા આવ્યા છીએ.
અને વાજ ગધેથડ આશ્રમની જીવતી જાગતી જ્યોત એટલે પૂજ્ય લાલ બાપુ છે અને ગાયત્રી આશ્રમના તેઓ હરમેશ માટે આરાધક રહ્યા છે. અને વા પૂજ્ય બાપુ અને સદગુરુ વર્ય લાલ બાપુના નિજ આશ્રમથી અને ગાયત્રીના નિજ મંદિર ગધેથડ આશ્રમ ઉપલેટાથી વિદુહાવાળા તથા જયેશ મહારાજ અમારા પૂજ્ય બાપુના પ્રતિનિધિ તરીકે પધાર્યા છે.
અને અનુજાતિ સમાજના સમગ્ર દલિત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપણા ગેરસમજમાંથી બહાર નીકળી જાય અને આપણે બે ચાર જે લે ભાગુ આગેવાન છે, જે ટુકડા ટુકડા ગેંગ છે, જે તોડતાડ ગેંગ છે, જે તોડ કરવા માટે બહાર નીકળે છે, એની વાતોમાં ના આવીએ અને આપણે
આ બંનેને વિનંતી છે, આપ પધારશો. ગધેથડની એ દીવતી જાગતી જ્યોત એટલે ગાયત્રી આશ્રમ છે અને પૂજ્ય લાલ બાપુની તે તપોભૂમિ અને સેવાનિષ્ઠ ભૂમિ રહી છે.
બુદ્ધના વંશજો છીએ, બાબા સાહેબના વંશજો છીએ. ત્યારે બુદ્ધ ભગવાને હંમેશા માફ કરવાનું પ્રેરણા આપી છે. એટલે હું બુદ્ધના વંશજ તરીકે જયરાજસિંહ બાપુને, ગણેશ બાપુને હું માફ કરું છું.
અને એટલા માટે એ પૂજ્ય બાપુની ભૂમિથી આપ પધાર્યા છો.
આમ રાજુભાઈ, ઘણા ઓડિયો તમારા વાયરલ થયા છે, એમાં શું કહેશો?
અંતરથી આપનો આવકાર છે, હૃદયથી સ્વાગત છે.
એ ઓડિયા છે જે તે સમયના ઓછામાં ઓછા 2-3 મહિના પહેલાના મારા ઓડિયા છે.
અને જ્યારે હું અને મારો પરિવાર સેફ ના હોય તો અમે સમાજ સેવા કેવી રીતના કરી શકીએ?
ગોંડલ નાગરિક સહકારી બેંકના કર્મચારીઓ, અમારા સફેદ શર્ટમાં પહેરેલા બાપુનો અવિરત મને સાથ મળ્યો સમગ્ર એન્કરિંગમાં એવા
એક ભાઈએ મારો જે 10 કરોડ રૂપિયાનો વિડીયો મૂક્યો છે, એને મેં કીધું કે હા ભાઈ, હાલ સમાધાન નથી કરવું, તું 10 કરોડ રૂપિયા દેવા રીતે, એટલે આપણે સમાધાન નથી કરવું. પણ મારી સમાજ, જ્યારે મારો પરિવાર સેફ ના હોય, હું સેફ ના હોય, તો મારો સમાજ કેવી રીતના સેફ રહે?
સંદીપસિંહ બાપુ, આપનો અને આપની સમગ્ર ટીમનો અત્રે હૃદયથી આભાર વ્યક્ત
કે મારો પરિવાર સેફ તો હું સેફ.
આમ તો જુનાગઢ આવેદન પત્ર પણ દેવાનું.
કરતાની સાથે સુંદર મજાનું અમારું સામૂંડ એટલે બેસ્ટ સામૂંડ.
જુનાગઢમાં જે આવેદન પત્ર દીધું છે, જ્યારે હું 13 મહિના ને 13 દિવસ જેલમાં રહ્યો ત્યારે આ સમાજના આગેવાનો ક્યાં ગયા હતા ભાઈ?
જ્યારે જ્યારે આ વિસ્તાર, આ પંથક અને આસપાસના ગામોમાં હોય અને બેસ્ટ સાબુન ન હોય તો અમારા માટે થોડું અજુગતું લાગે, કારણ કે અમારા સ્વરને સૌથી મીઠા કરીને તમારા સુધી પહોંચાડે એવા અમારા ચેતનભાઈ અને સમગ્ર ટીમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
ત્યારે કેમ મેદાનમાં ના નીકળ્યા? ત્યારે કેમ અમને મદદ કરવામાં ના આવી? પણ એને ક્યાંક ને ક્યાંક પૈસાનો તોડ કરવા માટે જયરાજસિંહ બાપુ ઉપર અને ગણેશ બાપુ ઉપર જે દબાણ કરવામાં આવે છે ખોટું છે. હું જયરાજસિંહ બાપુ એટલે અમે અને આખો અમારો સમાજ એની સાથે છે.
સુંદર મજાની નાની મોટી વ્યવસ્થા કરનાર તમામ વ્યક્તિનો હૃદયથી આભાર વ્યક્ત કરતાની સાથે સુંદર મજાની જે મંડપ વ્યવસ્થા કરી છે, ગ્રાઉન્ડની વ્યવસ્થાઓ કરી છે, એવા તમામ.
જયરાજસિંહ બાપુને ગણેશ બાપુને કઈ મૂંઝાવાની જરૂર નથી.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવશો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.